Soch News, एक नई सोच के साथ।
માંડલ સેન્ટરનું ધોરણ 12નું સામાન્ય પ્રવાહનું 87.66% પરિણામ જાહેર. શાશ્વત વિદ્યાલયની વિદ્યાર્થીની તાલુકામાં પ્રથમ. બે શાળાઓના 100% રિઝલ્ટ. ગ્રામ્યની શાળાઓમાં પણ વિદ્યાર્થીઓ સારા પરિણામથી ખુશખુશાલ જોવા મળ્યા. વિજ્ઞાન પ્રવાહમાં માત્ર બે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી. બંને વિદ્યાર્થી સફળતાથી દૂર રહ્યા. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા આજ તારીખ 9 મેના રોજ ધોરણ 12 આર્ટ્સ, કોમર્સ, સાયન્સ પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના પરિણામો જાહેર કરવામાં આવ્યા હતા. રાજ્યની અંદર બોર્ડનું પરિણામ 91.58% નોંધાયું છે, ત્યારે અમદાવાદ શહેર સહિત ગ્રામ્યની કેટલીક શાળાઓ પર પણ પરિણામોમાં અવ્વલ રહી છે. સવારે 9 કલાકે બોર્ડની વેબસાઇટ ઉપર પરિણામ મુકાયું હતું અને વિદ્યાર્થીઓ જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા તેનો અંત આવ્યો હતો. અમદાવાદ ગ્રામ્યના માંડલ કેન્દ્રનું સામાન્ય પ્રવાહનું 87.66% પરિણામ નોંધાવા પામ્યું હતું. માંડલ નગરની શ્રી શાશ્વત વિદ્યાલયનું પરિણામ 100% તેમજ કુંવરબેન ઈશ્વરભાઈ મેઘમણી શાળાનું પરિણામ 100% નોંધાયું હતું. માંડલ કેન્દ્ર ઉપર બે શાળાઓ 100% પરિણામ સાથે શિરમોર રહી હતી, જ્યારે વૈભવલક્ષ્મી શાળાનું 94.37%, શ્રી મહાત્મા ગાંધી હાઈસ્કૂલનું 81% પરિણામ નોંધાયું હતું. જ્યારે ગ્રામ્યની વિઠલાપુર સંસ્કાર ભારતી વિદ્યાલયનું પરિણામ 96.87% અને સ્વામિનારાયણ ટ્રેન્ડ હાઈસ્કૂલનું પરિણામ 97.29% નોંધાયું હતું. જો વિદ્યાર્થીઓના વિગતવાર પરિણામોની વાત કરીએ તો માંડલ નગરમાં આવેલ શાશ્વત વિદ્યાલયમાં ખોખર ઝુવેરિયાબાનું 91% સાથે શાળા અને કેન્દ્ર તાલુકામાં પ્રથમ ક્રમાંકે રહી હતી. કેન્દ્ર તાલુકામાં દ્વિતીય ક્રમાંકે કુંવરબેન મેઘમણી શાળાની વિદ્યાર્થીની પટેલ કૃપલ રાકેશભાઈ, જેને 90.57% સાથે સફળતા મેળવી અને વૈભવલક્ષ્મી હાઈસ્કૂલનો વિદ્યાર્થી કટારિયા સિદ્ધરાજ, જે 88.14% સાથે તાલુકામાં તૃતીય ક્રમાંકે રહ્યો હતો. આમ નગરની ત્રણેય તાલુકાના ત્રણ ટોપર વિદ્યાર્થી અલગ અલગ શાળામાંથી રહ્યા હતા. જોકે આજે પરિણામ જાહેર થતાની સાથે જ માંડલ સહિત તાલુકાની શાળાઓમાં વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોએ સાથે બેસીને પરિણામોને ઓનલાઈન નિહાળ્યા હતા. કેન્દ્રના ત્રણ ટોપમાંથી બે વિદ્યાર્થીની બાજી મારી હતી અને આમ પણ તમામ શાળાઓમાં વિદ્યાર્થીઓએ સારા માર્ક્સ મેળવીને કન્યા વિદ્યાર્થી વાલીઓમાં પણ આનંદ જોવા મળ્યો હતો. ત્રણ ટોપર વિદ્યાર્થીઓને શાળાના આચાર્ય, સંચાલકો અને શિક્ષકો દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. જ્યારે માંડલ તાલુકામાં આવેલ એકમાત્ર સાયન્સ સ્કૂલમાં આ વર્ષે બોર્ડની પરીક્ષામાં માત્ર બે જ વિદ્યાર્થીનીએ પરીક્ષા આપી હતી અને તે બંને વિદ્યાર્થીઓ સફળતાપૂર્વક દૂર રહી હતી. જોકે તેમને પણ શાળા સ્ટાફ દ્વારા હિંમત આપીને ફરી કારકિર્દીને આગળ ધપાવવા માટેની શુભેચ્છા પાઠવી હતી. મહેન્દ્રભાઈ માંડલ.
અમે કુંવરબેન ઈશ્વરભાઈ મેઘમણી પરિવાર શાળામાંથી આવ્યા છીએ અને મારું નામ પટેલ કૃપલ રાકેશભાઈ છે. મારા પર્સન્ટાઇલ 98 છે અને ટકા મારા 90.57 છે. મને બહુ જ આનંદ છે અને મારા પરિવારનું નામ મેં રોશન કર્યું છે એનો મને વધારે ઉત્સાહ છે. મારા મમ્મી પપ્પા પણ ખૂબ ખુશ છે. મારા પરિવારનો સપોર્ટ તો હતો જ અને મેં પહેલેથી તૈયારી કરી હતી એટલે મારે છેલ્લે છેલ્લે લોડ નહોતો પડ્યો. મારી પહેલેથી જ તૈયારી હતી એટલે હું છેલ્લે બહુ રીડિંગ નહોતી કરતી.
અમે શાળા પરિવારનો આભાર માનીએ છીએ, કેમ કે તેમની મહેનતથી જ અમે આટલા મુકામ હાસિલ કરી શક્યા છીએ, એટલે તેમને ખૂબ ખૂબ આભાર. અને મારા મમ્મી પપ્પાને પણ અમે thank you કહીએ છીએ, કેમ કે તેમનો સાથે સપોર્ટ હતો એટલે જ અમે આટલે પહોંચ્યા છીએ. આગળ મારે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવી છે. મારે જીપીએસસીના ક્લાસ કરવા છે અને મારે તેમજ સરકારી નોકરી મેળવવાની ખૂબ ઈચ્છા છે, એમાં જ ક્લાસ કરવાના છે.
હું શાશ્વત વિદ્યાલયની વિદ્યાર્થીની છું. હું ખોખર ઝુવેરિયા દસાડા ગામથી આવું છું. હું અહીંયા છઠ્ઠા ધોરણથી ભણવા આવી હતી અને મને અત્યાર સુધી જે કંઈ પણ શીખવવામાં આવ્યું છે તે બહુ સારું છે અને મારા આગળ ભવિષ્યમાં બહુ કામ લાગે એવું પણ છે. હું નિઃશબ્દ છું મારા આનંદ માટે, કારણ કે મને એટલો બધો બહુ આનંદ છે અને શાળાના બધા તમામ શિક્ષકોનો હું આભાર પણ માનું છું. હું સ્ટાર્ટિંગથી મારો એવો વિચાર હતો કે હું કંઈક કરી બતાવું મારી શાળા માટે, એટલે મેં સ્ટાર્ટિંગ એટલે પહેલાં મેથી ચાલુ કરી દીધું હતું. રોજ સવારે 5 વાગે ઉઠીને વાંચવાનું અને અહીંયા અમારે પેપરને બધા પ્રેક્ટિસને બહુ છે શાશ્વતની, એટલે જ હું અહીંયા ભણું છું. એટલે મારો આજે નંબર આવ્યો છે અને હું બહુ ખુશ છું. અને મારી મધર મારી સાથે સાથે 4:30 વાગે ઉઠતા હતા અને મને બહુ સપોર્ટ કરતા હતા. ઉત્સાહ પણ ઘણો છે અને આનંદ પણ ઘણો છે. અને હવે જોઈએ આપણે ભવિષ્યમાં, હવે મારે સીએ કરવાની ઈચ્છા છે એટલે કરીશું કંઈક.
સારું.
હું ખૂબ ખૂબ આભારી છું મારા પરિવારની પણ પ્રથમ તો, કારણ કે હું એવા વાતાવરણમાંથી આવું છું જ્યાં છોકરીઓને મોસ્ટ ઓફ તો ભણાવવાની લોકો વિચાર જ નથી ધરાવતા હોતા, અને મારા પરિવારે મને આટલું બધું ભણવા દીધું અને આગળ પણ ભણવા દેશે એ મને પાક્કી ખબર છે, એટલા માટે હું બહુ ભાગ્યશાળી છું. અને મારી શાળા તો હું કંઈક કહી શકું એવું નથી, મારી શાળાએ મને એટલો સપોર્ટ કર્યો છે અને આજે જે પણ કંઈ છું હું અને મારી જાતમાં હું કંઈ પણ ગુણો મહેસૂસ કરું છું એ એકદમ નિઃશબ્દ છે, કારણ કે હું ગુણવાન છું.
શું સંદેશો પાઠવી રહ્યા છો?
હું દેશની છોકરીઓને એટલું જ કહેવા માંગીશ કે ગમે તેવી પરિસ્થિતિઓ તમે ભણો, તમે ભણશો તો જ આપણો દેશ આગળ વધશે. એકલા પુરુષો ભણશે તો આગળ વધવાનો નથી આપણો દેશ. તમારા પણ સપના છે અને તમે સપનાઓને પૂરા પણ કરો.
Okay.
Thank you.